Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. જૂન ચોથી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. માર્કનો ગ્રંથ 12મો અધ્યાય, 13થી 17મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું કે તમે હંમેશા પ્રભુના સંતાનો તરીકે જીવો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, માર્કના ગ્રંથમાં 12મો અધ્યાયમાં આપણે જોઈએ છીએ સલંગ કે જે અધિકાર વર્ગ છે એ અને પ્રભુ ઈસુ વચ્ચે જે ક્લેશ, જે સંઘર્ષ થાય છે એ બતાવે છે. આજના શુભ સંદેશમાં આપણે જોયું છે કે ફરોશી લોકો અને હેરોદના મળતિયાઓ, આગેવાનો બધા પ્રભુને મળવા આવે છે. પ્રભુ ઈસુએ યરૂશલેમના મંદિર શુદ્ધ કર્યા હતા. જે લોકો વેપાર કરતા બધાને કાઢી મૂક્યા હતા. એના લીધે આગેવાનો પ્રભુ ઈસુના વિરુદ્ધ. ફરોશીઓ તો હંમેશા દંભ કરતા હતા અને પ્રભુ ઈસુ એમના દંભની બાબતમાં ખાસ કરીને માત્ર બહાર ને બહારના જે દેખાવ માટે કરતા હોય એના વિરુદ્ધ પ્રભુ ઈસુ કાયમ બોલતા હતા અને એના લીધે લોકો પ્રભુ ઈસુના વિરુદ્ધ, ફરોશીઓ, એટલે ફરોશીઓ પ્રભુ ઈસુના વિરુદ્ધ, આગેવાનો પ્રભુ ઈસુના વિરુદ્ધ અને હેરોદના મળતિયાઓ, આ બધા એકબીજા વચ્ચે બને નહીં, પણ પ્રભુને ફસાવવા માટે એક કાવતરું આયોજન કરે છે. પ્રભુને ફસાવવા માટે પ્રભુ પાસે આવીને પૂછે છે, રોમ બાદશાહને કર આપવાની શાસ્ત્રમાં છૂટ છે કે નહીં? આપીએ કે ના આપીએ? એમની પૂરી ખાતરી હતી કે પ્રભુ ઈસુ આ બાબતમાં ફસાઈ જશે. આપો એટલે ધર્મના વિરુદ્ધ, નહીં આપો તો પછી શાસન કે સરકારના વિરુદ્ધ. એટલે આમાં સરકારના જે પ્રશ્ન છે અને સાથે સાથે જે ધર્મના પ્રશ્ન છે એ બધું સાથે મળી એ લોકો પ્રભુ ઈસુ ચોક્કસ ફસાઈ જવાના એમ કરીને વિચાર કરતા હતા. પણ પ્રભુ ઈસુ જ્ઞાનના ભંડાર અને એમના જે કાવતરું હતું, એમનું દંભ હતું, એ જોઈને પ્રભુ ઈસુ એમને કહે છે, તમે એક સિક્કા બતાવો. અને એ લોકો સિક્કો બતાવે છે, આ કોની છાપ છે? અને એ લોકો કહે છે કે રોમ બાદશાહનું. એટલે પ્રભુ કહે છે, રોમ બાદશાહને જે આપવાનું છે આપો અને ઈશ્વરને જે આપવાનું છે તે આપો.
રોમ બાદશાહને એ લોકો તો વેરો તો કર તો આપતા હતા. હવે જે ઈશ્વરને આપવાનું જે આપો, એટલે પ્રભુ ઈસુ એના દ્વારા બતાવે છે, તમે બધા ઈશ્વરના સંતાનો છો, એટલે ઈશ્વરના સંતાનો તરીકે જીવો એમ કરીને એમને એક ક્રાંતિ વિચાર રજૂઆત કરે છે. એ લોકો ધાર્યું પણ નહીં એવો વિચાર કરે છે અને એમની હોશિયારી જોઈને તેઓ ત્યાંથી જતા રહે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઘણી વખત અને ઘણા બધા દેશમાં પણ પ્રભુ ઈસુ આપણે બધા માટે બહુ ચોક્કસ સ્પષ્ટ સંદેશ આપે છે. દેશ માટે વફાદારી અને સાથે સાથે ઈશ્વર ઉપર દ્રઢ વિશ્વાસ. આવી રીતે આપણે ઈશ્વરના સંતાનો તરીકે જીવી શકીએ. જેમ પ્રગટીકરણમાં દર્શનના ગ્રંથમાં ચોથો અધ્યાયમાં 8મી કલમમાં જે ભૂતકાળમાં હતા અને જે વર્તમાનમાં છે અને જે ભવિષ્યમાં આવનાર એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. એ સદાકાળ એમનું નામ સાંભળી, ફિલિપીના ધર્મસભા બીજો અધ્યાય 10મી કલમમાં એમનું નામ સાંભળી આકાશ પાતાળ સૌ કોઈ એમનું નામ સાંભળી દંડવત કરે. આપણે બધા પ્રભુના સંતાનો છીએ. એટલે આજના શાસ્ત્રપાઠ પ્રમાણે પ્રભુ એ લોકો પાસે, એ લોકો આવીને એમને ખાલી ખાલી પ્રશંસા કરે છે, આપ ભલા છો, બહુ સારા છો એમ કરીને. પ્રભુ ઈસુ એમનો વિચાર જાણે છે. જ્યારે જ્યારે લોકો આપણને ફસાવવા માટે કે પ્રશંસા કરે, એમને આપણે ફસાવવા નહીં. જ્યારે લોકો આપણને નિંદા કરે ત્યારે પણ આપણે અફસોસ થવા નહીં. આપણે જે છીએ તે છીએ, આપણે બધા ઈશ્વરના સંતાનો છીએ એમ કરીને ઈશ્વરને જે આપવાનું ઈશ્વરને આપીએ અને બાદશાહને જે આપવાનું એ બાદશાહને આપીએ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.